શિવલિંગ છો ગુફામાં.
વીડિયો પણ એમનો ઉતારી દેવાનો.
જાજી શિવલિંગ છે.
ઓ ભાઈ, આવા ગુફામાં જામવંત રહેતો છે ને.
બા જો આવું નવું બચી રાખે.
મસ્ત હો, મસ્ત. ઘેરાફર લાગે.
આ પહેલી વાર આવ્યા જો, કોઈ જોયું ન હોય એવું આ કંઈક લાગે.
હમ. ક્યારે નહીં જોયું એવું. જો ધુમાડો અહીંયા ને અહીંયા.
આમાંય પાછી ગુફા છે કોઈ ભાઈ?
હે,
પૈસા નાખવા.
પૈસા નાખો.
આમાં ચિકન ઘણું કર્યું બા, કેમ લેવા થતું છે? ત્યાં બને તો બનાવ્યા છે. પ્રકાશ મળે, શ્વાસની તકલીફ હોય.
શ્વાસની તકલીફ ને એમાં.
એવું ન હોય, પેલા આવા હતા ને એના બે બાખા જેવી ક્યારેક ભીં પડે તો અહીં બેસી ભાગવા થાય ને આમ.
ના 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 ના,
જો ને પણ ગોળ બનાવેલું છે સ્પેશિયલ.
ના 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 ના. ગોળ બનાવેલું.
જો આ ઓલા શ્વાસ લેવામાં તકલીફ ન પડે એટલે
શ્વાસ લેવામાં તકલીફ ન પડે કે નહીં? એ મણી જો આપે છે.
હું જામવંત શું કહેશે ભગવાન?
હાલો.
મણી પાછો આપ્યો ને મણીની હારીએ દીકરી આપી કન્યાદાનમાં.
આ જગ્યા.
આ જ જગ્યા.
હમ.
અહીંયા બે બાજા, કેટલાય દી બાજા હતા.
જો.
મહાદેવ છે અહીંયા.
મહાદેવ મહાદેવ. સકલાય છે મને.
આ બધા સ્વયંભૂ શિવલિંગ છે.
હમ.
તો હાલો.
હાલો, મારી ઘણી છે મોટી. હું
એટલે ગુફા તો છે જ ને.
ગુફા એટલે ગુફા ભાઈ એમાં.
પુરાતન ઈ છે ને તેદુની આની આ રીતે.
હમ. કાંઈ ફેરફાર નથી કર્યો, યાર, ખાલી ઓલું કરેલું છે.
થોડુંક.
હા, એ સુધારા વધારા થોડાક કર્યા હોય.
છૂટા પૈસા હોય તો નાખો ઉપર દે.
નથી ભાઈ છૂટા પૈસા.
ફૂલ વરસાદ હોય ત્યારે તકલીફ પડતી હોય.
પાણી ભરાઈ જતું હોય એમાં ન આવે.
ત્યારે એ ત્યાંથી જ ન આવવા દે.
ઉપરથી ન આવે છે ગળતી.
આ ગુફામાં નેટ આવે છે.
નેટ નથી, વીડિયો શરૂ છે.
એવું છે ને, ન હોય.
એ વીડિયો શૂટિંગની મનાય છે બહાર એવું બોર્ડ હતું, પણ ઓલા પૂછ્યું કે વાંધો નહીં, ઉતારો ઉતારો.
ગળતી નહીં થઈ જાય. તારે એવડા કેવા એના.
એનાથી વહી નીકળી.
હવે અહીંથી બી આવે જો બાખા ભાઈ.
જો આ પાવડા કોદાળી કદાચ બધું આવતું હોય ને તો બહાર કાઢતા હોય.
વધારે પાણીને લીધે બધો રેપ થતો હોય કે નહીં, એક કોઈ સડાઈ જતા હોય.
બનાવી
હિપાભાઈ, એક મિનિટ ઉભા રહ્યો.
ટેકો આપેલો છે.
આમાં તો ભાઈ જાળવીને હાલવું પડશે ગુફામાં.
માથું ન ભટકાઈ ધ્યાન રાખ.
હા.
હા.
પગથિયા તો આમ બનાવ્યા છે, બાકી એ તો આમ કંઈક અલગ રીતે જ
પગથિયા બનાવેલા ઉતારવા બનાવ્યા હોય ને બધાને ઉતારવા.
એ તો અલગ રીતે જ કંઈક આવ્યો હોય.
આ બેલાથી સણતર કરેલું છે જો.
બધું પડે નહીં ને એ હાટું ઈ શંકર થઈ જાય.
આપણે જોવા હતું તમને.
એ આના હાથ પથ્થરના પગથિયા છે.
આના જ છે.
અહીંયા આવતા પાછા સિમેન્ટ વાળા થોડા કર્યા હરખા.
હવે આ કોઈ પેલું છે.
ઉંદર આવ્યો, ઉંદર.
વાય પ્રસાદ છે.
ખૂબ સરસ ફરવાનું છે.
સહેલું સારું છે, બોલે અહીંયા આવ્યો તો સારું છે.
અહીં રેડી.
બહુ સારું રેડી એ મસ્ત.
જોઈ લીધી ને ગુફા?
જોઈ લીધી બહુ.
અંડરગ્રાઉન્ડ કવડી મોટી છે. હાલો સિયારામ, ગુફાના દર્શન થઈ ગયા હોય તો.
પાણી મસ્ત છે.